જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP EDUCATION VOLGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય કંપનીલક્ષી હિસાબી પદ્ધતિનું યુનિટ મૂડી ઘટાડો એટલે કે કંપનીની આંતરિક પુનઃરચનાનો દાખલો, જેનું નામ છે H લીમીટેડ. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર ચૌદ અને નરસિંહ મહેતા યુનિવર્સિટી બે હજાર વીસમાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો H લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં આપણને વિગત, નોંધ નંબર અને રકમ રૂપિયા આપેલ છે. જેમાં ઇક્વિટી અને જવાબદારીમાં શેર હોલ્ડરના ભંડોળમાં શેર મૂડી સિત્તેર હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો તેવા સાત લાખ આપ્યા છે, જ્યારે આઠ ટકાના પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો તેવા ચાર લાખ વીસ હજાર આપ્યા છે. બિનચાલુ દેવામાં લાંબા ગાળાના ઉછીના નાણાં એટલે કે પંદર ટકાના ડિબેન્ચર રૂપિયા બે લાખ એંસી હજાર છે. ચાલુ દેવામાં વેપારી દેવા લેણદારો એક લાખ બે લાખ દસ હજાર છે, જ્યારે અન્ય ચાલુ દેવામાં ડિબેન્ચર વ્યાજ બાકી એટલે કે ચૂકવવાનું બાકી ડિબેન્ચર વ્યાજ બેતાલીસ હજાર છે. આ ઉપરાંત બાકી ડિરેક્ટર ફી છે એ રૂપિયા અઠ્યાવીસ હજાર છે. જ્યારે પાકા સરવૈયાની મૂડી દેવાનો કુલ સરવાળો રૂપિયા બે લાખ સોળ લાખ અઢાર હજાર સોળ લાખ એંસી હજાર છે. ત્યારબાદ મિલકતો આપી છે. મિલકતોમાં આપણને બિનચાલુ મિલકતોમાં દ્રશ્ય મિલકતમાં મકાન પાંચ લાખ છેતાલીસ હજાર છે, પ્લાન્ટ છે બે લાખ ચોરાણું હજાર છે. ત્યારબાદ આપણને અદ્રશ્ય મિલકતમાં પાઘડી એક લાખ છવ્વીસ હજાર આપેલ છે, પેટન્ટ બે લાખ દસ હજાર છે. અન્ય બિનચાલુ મિલકતો એટલે કે અવાસ્તવિક મિલકતોમાં પ્રાથમિક ખર્ચ એક લાખ છન્નું હજાર છે, જ્યારે ડિબેન્ચર વટાવ છે એ અઠ્યાવીસ હજાર છે. આ ઉપરાંત ચાલુ મિલકતમાં માલ સામગ્રી સ્ટોક એક લાખ પંચોતેર હજાર છે, વેપારી લેણામાં દેવાદારો રૂપિયા પાંત્રીસ હજાર છે. રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલક રૂપિયા સિત્તેર હજાર છે અને કુલ સરવાળો છે સોળ લાખ એંસી હજાર છે. તો આ છે H લિમિટેડનું પાકું સરવૈયું. હવે જોઈશું આપણે વધારાની માહિતીમાં. તો ટ્રિબ્યુનલે મૂડી ઘટાડા અંગે નીચે મુજબની યોજના મંજૂર કરી, જેમાં ડિબેન્ચર હોલ્ડરોએ તેમનું ચડેલ વ્યાજ જતું કર્યું એટલે કે દેવામાં ઘટાડો થયો. ત્યારબાદ ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા પાંચથી ઘટાડવાના છે, તો ઇક્વિટી શેરમાં પાંચ રૂપિયા ઘટાડવાના છે. તેવી જ રીતે પ્રેફરન્સ શેર શેર દીઠ રૂપિયા પાંચ સુધી ઘટાડવો એટલે કે પ્રેફરન્સ શેરમાં પણ પાંચ રૂપિયાનો ઘટાડો કરવાનો છે. લેણદારોને આપણે રૂપિયા એક લાખ ચાલીસ હજારના ગણવાના છે અને બાકીની રકમ એક લાખ ચાલીસ હજાર નવા પાકા સરવૈયામાં દર્શાવવાના છે, જ્યારે બાકીની લેણદારની રકમમાં ઘટાડો કરવાનો છે. પેટન્ટ પણ આપણે સિત્તેર હજારના ગણવાના છે અને પેટન્ટની જે રકમ આપી છે બે લાખ દસ હજારમાંથી એમાંથી સિત્તેર હજાર ગણવાના છે, બાકીની રકમ માંડી વાળવાની છે. પાઘડી તેમજ અવાસ્તવિક મિલકતો માંડી વાળી, તો પાઘડી અને અવાસ્તવિક મિલકતમાં પ્રાથમિક ખર્ચ અને ડિબેન્ચર વટાવની રકમ આપણે માંડી વાળવાની છે.
પ્લાન્ટ તેમજ મકાનની કિંમત વીસ ટકાથી ઘટાડવાની છે. વીસ ટકાથી ઘટાડવાની છે એટલે આપણે પ્લાન્ટ અને મકાનમાં વીસ ટકાની કિંમત ઘટાડવાની છે. અને ત્યારબાદ રૂપિયા સિત્તેર હજારના સ્ટોકની બજાર કિંમત રૂપિયા દસ ટકા ઓછી આંકવી, એટલે કે સિત્તેર હજારના સ્ટોકની દસ ટકા એટલે કે સાત હજાર કિંમત આપણે ઓછી આંકવાની છે. H લિમિટેડના ચોપડે આપણે તૈયાર કરવાનું છે. નીચેના જવાબોમાં જરૂરી ગણતરી જવાબના ભાગરૂપે દર્શાવો. બે, કંપનીના ચોપડે આમનોંધ લખો. ત્રણ, મૂડી ઘટાડા ખાતું તૈયાર કરો. ચાર, મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ રકમને ધ્યાનમાં લેવાની છે અને રકમમાં સૌપ્રથમ બધા જ હવાલાઓ ધ્યાનમાં લેવાના છે અને આપણે મુખ્ય ત્રણ ગણતરી કરવાની છે. એક ગણતરી ભંડોળની પ્રાપ્તિ, બીજી ગણતરી ભંડોળનો ઉપયોગ અને ત્રીજી ગણતરી કરવાની છે આપણે મૂડી અનામત ખાતે લઈ જવાની રકમ. આ ગણતરીના આધારે આપણે આમનોંધ લખવાની છે અને આમનોંધના આધારે આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતું તૈયાર કરવાનું છે. તો આપણે ત્રણેય વિગતો એકસાથે તૈયાર કરતા જશું. એક જરૂરી ગણતરીઓ, કંપનીના ચોપડે આમનોંધ અને મૂડી ઘટાડા ભંડોળ ખાતું. તો સૌ પ્રથમ આપણે વર્કિંગ નોટ નંબર એક કરવાની છે, ભંડોળની પ્રાપ્તિ. ભંડોળની પ્રાપ્તિ એટલે કે જવાબદારી કે દેવામાં ઘટાડો અને મિલકતમાં વધારો. તો જવાબદારી કે દેવામાં ઘટાડામાં જોઈશું તો આપણને દાખલામાં કીધું છે ડિબેન્ચર હોલ્ડરોએ તેમનું ચડેલ વ્યાજ જતું કર્યું. તો પાકા સરવૈયામાં જોઈશું આપણે ડિબેન્ચર વ્યાજ કેટલું છે, તો પૂરેપૂરું જતું કરે છે તો દેવામાં ઘટાડો થયો અને દેવામાં ઘટાડો થાય તો ભંડોળની પ્રાપ્તિ થાય. તો પાકા સર્વેમાં આપણને ડિબેન્ચર વ્યાજ બેતાલીસ હજાર છે અને બેતાલીસે બેતાલીસ હજાર જતું કરે છે એટલે કે દેવામાં ઘટાડો થયો તો ભંડોળની પ્રાપ્તિ બેતાલીસ હજાર. ત્યારબાદ આપણે બીજો હવાલો જોઈશું તો કે ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા પાંચથી ઘટાડવાના છે, એટલે કે ઇક્વિટી શેર મૂડીમાં પાંચ રૂપિયા ઘટાડવાના છે. તો ઇક્વિટી શેરની સંખ્યા જોઈશું તો દાખલામાં આપણને સિત્તેર હજાર ઇક્વિટી શેર આપ્યા છે અને દરેક રૂપિયા દસનો છે તેવા સાત લાખ છે. તો સિત્તેર હજાર હવે દસ રૂપિયાનો શેર છે એ ઘટીને આપણે પાંચ રૂપિયા ઘટાડવાના છે અને નવા પાકા સર્વેમાં પાંચનો દર્શાવવાનો છે. તો ઇક્વિટી શેર મૂડીમાં ઘટાડો એટલે ભંડોળની પ્રાપ્તિ થશે. તો અહીંયા આપણે લખીશું સિત્તેર હજાર ગુણ્યા પાંચ, તો જે રકમ છે એ થશે ત્રણ લાખ પચાસ હજાર. કેલ્ક્યુલેટરની મદદથી આપણે ગુણાકાર કરી લઈશું. ત્યારબાદ પછીનો હવાલો જોઈશું તો કે પ્રેફરન્સ શેર શેર દીઠ રૂપિયા પાંચ સુધી ઘટાડવાના છે. તો દાખલામાં આપણે પ્રેફરન્સ શેરની સંખ્યા જોઈશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દાખલામાં પ્રેફરન્સ શેરની સંખ્યા આપેલ નથી, પરંતુ ચાર લાખ વીસ હજાર પ્રેફરન્સ શેર મૂડી આપી છે, એને દસ વડે ભાગીશું તો પ્રેફરન્સ શેરની સંખ્યા બેતાલીસ હજાર મળે. હવે બેતાલીસ હજાર છે એ દસ એટલે કે ચાર લાખ વીસ હજાર આપ્યા છે. હવે આપણે આ શેર પાંચ રૂપિયા ઘટાડવાના છે તો બેતાલીસ હજાર ગુણ્યા પાંચ કરી અને પ્રેફરન્સ શેર મૂડીમાં ઘટાડો કરીશું અને પ્રેફરન્સ શેર મૂડીમાં ઘટાડો થાય તો પણ ભંડોળની પ્રાપ્તિ થાય. તો નોંધ નંબર એકમાં આપણે લખીશું પ્રેફરન્સ શેર મૂડીમાં ઘટાડો.
અને રકમ લખવાની છે બેતાલીસ હજાર ગુણ્યા પાંચ. બેતાલીસ હજાર ગુણ્યા પાંચ કરશો અને તો કેલ્ક્યુલેટરની મદદથી તો ગુણાકાર મળશે આપણને બે લાખ દસ હજાર. ત્યારબાદ આપણને દાખલામાં કીધા છે કે લેણદારો રૂપિયા એક લાખ ચાલીસ હજારના ગણવાના છે, એટલે કે લેણદારો નવા પાકા સર્વેમાં એક લાખ ચાલીસ હજાર દર્શાવવાના છે. તો બાકીના લેણદારોની રકમ માંડી વાળવાની છે. તો દાખલામાં જોઈશું કે લેણદારો કેટલા છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લેણદારો છે એ દાખલામાં બે લાખ દસ હજાર છે, એમાંથી એક લાખ ચાલીસ હજાર નવા પાકા સર્વેમાં દર્શાવવાના છે, બાકીના લેણદારો માંડી વાળવાના છે. તો માંડી વાળવાની રકમ થશે રૂપિયા સિત્તેર હજાર. તો બે લાખ દસ હજાર છે એમાંથી આપણે એક લાખ ચાલીસ હજાર નવા પાકા સરવૈયામાં દર્શાવવાના છે, એટલે બાદ કરીશું એક લાખ ચાલીસ હજાર, તો બાકી રહેશે સિત્તેર હજાર જે નવા પાકા સરવૈયામાં દર્શાવવાના છે. સિત્તેર હજારના લેણદારો છે એ આપણે માંડી વાળવાના છે. હવે આપણે સરવાળો કરીશું તો આપણને રકમ મળશે રૂપિયા છ લાખ બોતેર હજાર. હવે ભંડોળની પ્રાપ્તિ થઈ ગઈ છે. આની પરથી આપણે આમનોંધ લખવાની છે. તો જ્યારે પણ દેવામાં ઘટાડો થાય ત્યારે જે તે દેવામાં ઘટાડો થાય છે તેના ખાતા ઉધાર કરી મૂડી ઘટાડા ભંડોળ ખાતું જમા કરવાનું છે. તો પહેલી આમનોંધ આપણે વર્કિંગ નોટ નંબર એક પરથી લખીએ તો ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર બેતાલીસ હજાર, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર ત્રણ લાખ પચાસ હજાર, પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર બે લાખ દસ હજાર અને લેણદાર ખાતે ઉધાર રૂપિયા સિત્તેર હજાર. તે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા થશે રૂપિયા છ લાખ બોતેર હજાર. હવે આપણે આમનોંધ દોરીને જ રાખી છે અને વિગતો પણ લખીને રાખી છે. આંકડાઓ મૂકી અને આપણે આમનોંધ પસાર કરીશું અને ત્યારબાદ તેની ખતવણી કરીશું. તો આ વર્કિંગ નોટ નંબર એકને આધારે આપણે આમનોંધ નંબર એક કરીશું. ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર, ડિબેન્ચર વ્યાજ બેતાલીસ હજાર જતું કરે છે, તો ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર બેતાલીસ હજાર. ઇક્વિટી શેરમૂડીમાં ઘટાડો થયો છે રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો, તો ઇક્વિટી શેરમૂડી ખાતે ઉધાર ત્રણ લાખ પચાસ હજાર. ડિબેન્ચર પ્રેફરન્સ શેર હોલ્ડરમાં ઘટાડો થયો છે બે લાખ દસ હજાર, તો પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર બે લાખ દસ હજાર અને લેણદારમાં ઘટાડો થયો છે સિત્તેર હજાર, તો લેણદાર ખાતે ઉધાર સિત્તેર હજાર. તે મૂડી ઘટાડા ભંડોળ ખાતે જમા રૂપિયા છ લાખ બોતેર હજાર. હવે આની બીજી અસર છે એ આપણે ખતવણી કરવાની છે મૂડી ઘટાડા ભંડોળ ખાતાની. તો મૂડી ઘટાડા ભંડોળ ખાતાની જમા બાજુ આ ચારે ચાર વિગત દર્શાવવાની છે, અનુક્રમે ડિબેન્ચર વ્યાજ, ઇક્વિટી શેર મૂડી, પ્રેફરન્સ શેર મૂડી અને લેણદારો. તો આપણે અહીંયા મૂડી ઘટાડા ભંડોળ ખાતું તૈયાર કરેલું છે, એની જમા બાજુ મૂકી દઈશું. ડિબેન્ચર વ્યાજ ખાતે બેતાલીસ હજાર, ઇક્વિટી શેર મૂડી ખાતે જમા ત્રણ લાખ પચાસ હજાર, પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા બે લાખ દસ હજાર અને લેણદાર ખાતે જમા સિત્તેર હજાર. તો વર્કિંગ નોટ નંબર એક આપણે પસાર કરી, તેને આધારે પહેલી આમનોંધ કરી અને મૂડી ઘટાડા ભંડોળ ખાતાની જમા બાજુ અસર આપી. હવે આપણે નોંધ નંબર બે કરવાની છે, ભંડોળનો ઉપયોગ. તો ભંડોળનો ઉપયોગ એટલે મિલકતમાં ઘટાડો અને જવાબદારી કે દેવામાં વધારો થતી વિગતો ધ્યાનમાં લેવાની છે. તો હવાલા નંબર ચારમાં પેટન્ટ આપણે સિત્તેર હજારના ગણવાના છે, એટલે કે નવા પાકા સરવૈયામાં પેટન્ટ સિત્તેર હજારના દર્શાવવાના છે, બાકીની પેટન્ટની રકમ માંડી વાળવાની છે. તો અહીં આપણે દાખલામાં જોઈ શકીએ છીએ કે પેટન્ટ રૂપિયા બે લાખ દસ હજારના છે, એમાંથી સિત્તેર હજાર નવા પાકા સર્વેમાં દર્શાવવાના છે, બાકીના એક લાખ ચાલીસ હજાર છે એ માંડી વાળવાના છે. જ્યારે પણ મિલકતમાં ઘટાડો થાય ત્યારે ભંડોળનો ઉપયોગ થયો કહેવાય. તો ભંડોળના ઉપયોગમાં આપણે લખીશું પેટન્ટમાં ઘટાડો. પેટન્ટ છે એ બે લાખ દસ હજારના છે, એમાંથી નવા પાકા સર્વેમાં સિત્તેર હજાર દર્શાવવાના છે, તો બાકીની જે રકમ છે એ એક લાખ ચાલીસ હજાર પેટન્ટની રકમ માંડી વાળવાની છે. ત્યારબાદ આપણે એના પછીનો હવાલો જોઈશું, તો કે પાઘડી અને અવાસ્તવિક મિલકતો માંડી વાળવાની છે. તો અહીંયા આપણે દાખલામાં જોઈ શકીએ છીએ કે પાઘડી છે એ એક લાખ છવ્વીસ હજારની છે, અવાસ્તવિક મિલકતમાં પ્રાથમિક ખર્ચ એક લાખ છન્નું હજાર છે અને ડિબેન્ચર વટાવ રૂપિયા અઠ્યાવીસ હજાર છે. આ ત્રણે ત્રણ રકમમાં ઘટાડો થતો હોવાથી ભંડોળનો ઉપયોગ થશે, તેથી આપણે ભંડોળના ઉપયોગમાં આ ત્રણેય વિગતો લખીશું, અનુક્રમે પાઘડી, પ્રાથમિક ખર્ચ અને ડિબેન્ચર વટાવ. તો પ્રાથમિક ખર્ચની રકમ છે રૂપિયા એક લાખ, પાઘડીની રકમ છે એક લાખ છવ્વીસ હજાર. દાખલાની રકમ મુજબ પ્રાથમિક ખર્ચની રકમ છે એક લાખ છન્નું હજાર અને ડિબેન્ચર વટાવની રકમ હતી રૂપિયા અઠ્યાવીસ હજાર. ત્યારબાદ આપણે પ્લાન્ટ તેમજ મકાનની કિંમત વીસ ટકાથી ઘટાડવાની છે. તો દાખલામાં આપણે જોઈ શકીએ છીએ કે પ્લાન્ટની રકમ છે મકાનની પાંચ લાખ છેતાલીસ હજાર છે, એટલે વીસ ટકા ઘટાડવાની છે. જ્યારે પ્લાન્ટની પણ બે લાખ ચોરાણું હજારના વીસ ટકા લેખે ઘટાડવાની છે, બાકીની રકમ એંસી ટકા લેખે આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની છે. તો આપણે પહેલાં પ્લાન્ટની રકમમાં ઘટાડો કરીશું. તો પ્લાન્ટની રકમ પાંચ લાખ છેતાલીસ હજારના વીસ ટકા લેખે ઘટાડવાની છે. તો અહીં આપણે લખીશું પાંચ લાખ છેતાલીસ હજાર ગુણ્યા વીસ ટકા. પાંચ લાખ છેતાલીસ હજાર ગુણ્યા વીસ ટકા કરીશું કેલ્ક્યુલેટરની મદદથી, તો આપણને રકમ મળશે એક લાખ નવ હજાર બસો.
ત્યારબાદ પ્લાન્ટમાં ઘટાડો કરવાનો છે વીસ ટકા લેખે. તો પ્લાન્ટની રકમ આપણે જોઈશું તો આપણને આપી છે બે લાખ ચોરાણું હજાર. બે લાખ ચોરાણું હજારના વીસ ટકા કરવીને પ્લાન્ટની કિંમતમાં ઘટાડો કરવાનો છે. તો પ્લાન્ટની કિંમતમાં ઘટાડો કરીએ તો બે લાખ ચોરાણું હજાર ગુણ્યા વીસ ટકા, બે લાખ ચોરાણું હજારના વીસ ટકા કરીશું તો રકમ મળશે આપણને અઠ્ઠાવન હજાર આઠસો કેલ્ક્યુલેટરની મદદથી. ત્યારબાદ આપણે છેલ્લો હવાલો જોઈશું તો સ્ટોક સિત્તેર હજારની છે, એની દસ ટકા કિંમત આપણે ઓછી આંકવાની, એટલે સ્ટોકની કિંમતમાં ઘટાડો રૂપિયા સાત હજાર થશે. તો અહીંયા આપણે લખી નાખીશું સિત્તેર હજાર ગુણ્યા દસ ટકા, તો સ્ટોકની કિંમતમાં ઘટાડો થશે રૂપિયા સાત હજારનો. હવે આપણે આનો સરવાળો કરવાનો છે કેલ્ક્યુલેટરની મદદથી. તો એક લાખ ચાલીસ હજાર વત્તા એક લાખ છવ્વીસ હજાર વત્તા એક લાખ છન્નું હજાર વત્તા અઠ્યાવીસ હજાર વત્તા એક લાખ નવ હજાર વત્તા અઠ્ઠાવન આઠસો વત્તા સાત હજાર કરીશું તો સરવાળો આપણને મળશે ભંડોળના ઉપયોગનો રૂપિયા છ લાખ પાસઠ હજાર પૂરા. તો આ થઈ ભંડોળના ઉપયોગની ગણતરી. આની પરથી આપણે આમનોંધ નંબર બે પસાર કરવાની છે. જ્યારે પણ મિલકતમાં ઘટાડો થાય ત્યારે મિલકતના ખાતા છે એ જમા કરવાના છે અને મૂડી ઘટાડા ભંડોળ ખાતું કુલ રકમથી ઉધાર કરવાનો છે. તો છ લાખ પાસઠ હજારથી મૂડી ઘટાડા ભંડોળ ખાતું ઉધાર કરી અને બાકીની રકમ છે એ જે તે મિલકતમાં ઘટાડો કર્યો તે મિલકતના ખાતે જમા કરવાની છે. તો આપણે આમ નોંધ આવી રીતે લખી શકીએ કે મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર છ લાખ પાસઠ હજાર, તે પેટન્ટ ખાતે એક લાખ ચાલીસ હજાર, પાઘડી ખાતે એક લાખ છવ્વીસ હજાર, તે પ્રાથમિક ખર્ચ ખાતે એક લાખ છન્નું હજાર, તે ડિબેન્ચર વટાવ ખાતે અઠ્યાવીસ હજાર, તે મકાન ખાતે એક લાખ નવ હજાર બસો, તે પ્લાન્ટ ખાતે અઠ્ઠાવન આઠસો અને તે સ્ટોક ખાતે રૂપિયા સાત હજાર. તો આમ નોંધ નંબર બે આપણે પસાર કરીશું. મૂડી ઘટાડા ભંડોળ ખાતું છ લાખ પાસઠ હજારથી ઉધાર કરીશું તો મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર છ લાખ પાસઠ હજાર, તે પેટન્ટ ખાતે, તો પેટન્ટની રકમ આપણે એક લાખ ચાલીસ હજાર માંડીવાળી છે તો પેટન્ટ ખાતે એક લાખ ચાલીસ હજાર. ત્યારબાદ પાઘડીની રકમ આપણે માંડીવાળી છે એક લાખ છવ્વીસ હજાર. ત્યારબાદ આપણે પ્રાથમિક ખર્ચની રકમ માંડીવાળી છે એક લાખ છન્નું હજાર. ત્યારબાદ આપણે ડિબેન્ચર વટાવની રકમ માંડીવાળી છે રૂપિયા અઠ્યાવીસ હજાર, તે ડિબેન્ચર વટાવ ખાતે અઠ્યાવીસ હજાર. ત્યારબાદ મકાનની રકમ આપણે માંડીવાળી છે રૂપિયા એક લાખ નવ હજાર બસો. ત્યારબાદ આપણે પ્લાન્ટની કિંમત માંડીવાળી છે રૂપિયા અઠ્ઠાવન આઠસો.
અને ત્યારબાદ આપણે સ્ટોકની કિંમત માંડી વાળી છે દસ ટકા લેખે સાત હજાર રૂપિયા. તો આમ નોંધ થઈ ગઈ છે. મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર છ લાખ પાસઠ હજાર, તે પાઘડી ખાતે એક ચાલીસ, એ પેટર્ન ખાતે એક ચાલીસ, પાઘડી ખાતે એક છવ્વીસ, પ્રાથમિક ખર્ચ ખાતે એક છન્નું, ડિબેન્ચર વટાવ ખાતે અઠ્યાવીસ હજાર, તે મકાન ખાતે એક લાખ નવ હજાર બસો, તે પ્લાન્ટ ખાતે અઠ્ઠાવન આઠસો ને તે સ્ટોક ખાતે જમા સાત હજાર. આ વર્કિંગ નોટ નંબર બેથી આપણે કરી છે. હવે મૂડી ઘટાડા ભંડોળ ખાતું આ બધી જ રકમથી આપણે ઉધાર કરવાનું છે. તો આ બધી રકમ છે આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતાની ઉધાર બાજુ મૂકવાની છે. તો આ મૂડી ઘટાડા ભંડોળ ખાતાની ઉધાર બાજુ આ રકમ મૂકીશું. પેટર્નની એક લાખ ચાલીસ હજાર, પાઘડી એક લાખ છવ્વીસ હજાર, પ્રાથમિક ખર્ચ રૂપિયા એક લાખ છન્નું હજાર, ડિબેન્ચર વટાવ અઠ્યાવીસ હજાર, મકાન એક લાખ નવ હજાર બસો, પ્લાન્ટ અઠ્ઠાવન આઠસો અને સ્ટોક સાત હજાર. તો આ થઈ ગઈ આમનોંધ નંબર બેની ખતવણી. હવે આપણે વર્કિંગ નોટ નંબર ત્રણ કરવાની છે, ભંડોળના મૂડી અનામત ખાતે લઈ જવાની રકમ. તો મિત્રો એ ખાસ યાદ રાખવાનું છે, મૂડી અનામત એટલે ભંડોળની પ્રાપ્તિ માઇનસ ભંડોળનો ઉપયોગ. તો ભંડોળની પ્રાપ્તિ છે છ લાખ બોતેર હજાર અને ભંડોળનો ઉપયોગ છે છ લાખ પાસઠ હજાર. છ લાખ બોતેર હજારમાંથી છ લાખ પાસઠ હજાર બાદ કરીશું તો આપણે મૂડી અનામત ખાતે લઈ જવાની રકમ મળશે. તો છ લાખ બોતેર હજાર માઇનસ છ લાખ પાસઠ હજાર, તો મૂડી અનામત ખાતે લઈ જવાની રકમ મળશે આપણને રૂપિયા સાત હજાર. જ્યારે પણ મૂડી અનામત ખાતે રકમ લઈ જવાની હોય ત્યારે મૂડી ઘટાડા ભંડોળ ખાતું ઉધાર કરી અને મૂડી અનામત ખાતું જમા કરવાનું છે. અને આ મૂડી અનામતની રકમ છે એ આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની છે. તો આપણે આમ નોંધ લખીશું પહેલા, મૂડી ઘટાડા ભંડોળ ખાતે ઉધાર સાત હજાર, તે મૂડી અનામત ખાતે જમા સાત હજાર. સરવાળો કરીશું તો આપણને મળશે તેર લાખ ચુમ્માલીસ હજાર. કેલ્ક્યુલેટરની મદદથી આ સરવાળો કરી લેવો. હવે આપણે મૂડી ઘટાડા ભંડોળ ખાતું બંધ કરવાનું છે. તો મૂડી ઘટાડા ભંડોળ ખાતાની જમા બાજુનો સરવાળો આપણને મળશે છ લાખ બોતેર હજાર અને ઉધાર બાજુ મૂકીશું આપણે છ લાખ બોતેર હજાર. તો મૂડી અનામત ખાતે લઈ જવાનો તફાવત આવશે એ આવશે રૂપિયા સાત હજાર, જે આપણે ઉપરની આમનોંધ મુજબ મળ્યો છે. તો આવી રીતે મુખ્ય ત્રણ ગણતરી કરવી, તેને આધારે મુખ્ય ત્રણ આમનોંધ કરવી અને ત્રણ આમનોંધની શું કરવાનું છે તો કે ખતવણી કરવાની છે. હવે આપણે છેલ્લો જવાબ તૈયાર કરવાનો છે, મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું. તો તૈયાર કરીશું એચ લિમિટેડનું એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું. તો મિત્રો અહીંયા આપણે ઇક્વિટી શેર હતા સિત્તેર હજાર, એમાં પાંચ રૂપિયા લેખે ઘટાડો કર્યો છે, તો બાકીના રહ્યા પાંચ લેખે, તો કેટલા મળશે? તો કે સિત્તેર હજાર ગુણ્યા પાંચ કરીશું તો ત્રણ લાખ પચાસ હજાર મળશે. ત્યારબાદ પ્રેફરન્સ શેર છે, આઠ ટકાના પ્રેફરન્સ છે, દરેક રૂપિયા પાંચનો તેવા કેટલા હતા? તો કે બેતાલીસ હજાર હતા. તો બેતાલીસ હજાર ગુણ્યા પાંચ કરીશું તો આપણને રકમ મળશે બે લાખ દસ હજાર. ત્યારબાદ અનામત અને વધારામાં જે મૂડી અનામત ખાતે રકમ આવી છે એ આપણે લખી દેવાની છે રૂપિયા સાત હજાર. ત્યારબાદ બિનચાલુ દેવામાં લાંબા ગાળાના ડિબેન્ચરમાં પંદર ટકાના ડિબેન્ચર આપ્યા છે, તો રકમ આપણે જોઈ લઈશું કેટલી છે પંદર ટકાના ડિબેન્ચરની. તો કે ડિબેન્ચર છે એ બે લાખ એંસી હજારના છે, પૂરેપૂરા આપણે દર્શાવી દેવાના છે, કોઈ ઘટાડો નથી. તો નવા પાકા સર્વેમાં ડિબેન્ચર બતાવી દઈશું બે લાખ એંસી હજાર. ત્યારબાદ લેણદાર, તો લેણદારમાં આપણે ઘટાડો કર્યો છે, કેટલો ઘટાડો કર્યો છે? તો કે લેણદારમાં આપણે ઘટાડો કર્યો છે સિત્તેર હજાર, તો બાકીના લેણદારો આપણે દર્શાવવાના છે. તો જોઈ લઈશું આપણે પાકા સર્વેમાં લેણદારો કેટલાના છે, એમાંથી સિત્તેર હજાર ઘટાડી ચાલીસ એક લાખ ચાલીસ હજાર રાખવાના છે. તો હવાલા મુજબ એક લાખ ચાલીસ હજાર આપણે સીધે સીધા લેણદારો દર્શાવી દઈશું, અથવા તો બે લાખ દસ હજારમાંથી સિત્તેર હજાર બાદ કરશો તો પણ તમને લેણદારો મળશે રૂપિયા એક લાખ ચાલીસ હજાર. દાખલાના હવાલામાં પણ આપ્યું છે, જો ન સમજાય તો અહીંયા કૌંસમાં લખી નાખવાનું છે બે લાખ દસ હજાર માઇનસ સિત્તેર હજારનો ઘટાડો, એટલે નવા પાકા સર્વેમાં આપણે દર્શાવી દીધા એક લાખ ચાલીસ હજાર. ત્યારબાદ બાકી ડિરેક્ટર ફી, તો બાકી ડિરેક્ટર ફી છે એમાં કોઈ હવાલો નથી, એટલે પૂરેપૂરી બાકી ડિરેક્ટર ફી આપણે દર્શાવી દેવાની છે. તો જોઈશું પાકા સર્વેમાં બાકી ડિરેક્ટર ફી, ડિબેન્ચર વ્યાજ છે આપણે માંડી વાળ્યું છે એટલે બતાવવાનું નથી. બાકી ડિરેક્ટર ફી રૂપિયા અઠ્યાવીસ હજાર. ત્યારબાદ આપણે મિલકતો દર્શાવવાની છે. તો દ્રશ્ય મિલકતમાં મકાન આપણને આપ્યું હતું પાંચ લાખ છેતાલીસ હજાર અને એમાં આપણે વીસ ટકા લેખે ઘટાડ્યું છે, તો બાકીના એંસી ટકા આપણે દર્શાવવાનું છે. તો પાંચ લાખ છેતાલીસ હજારના એંસી ટકા લેખે મકાનની કિંમત આપણે દર્શાવીશું. તેવી રીતે પ્લાન્ટની કિંમત પણ બે લાખ ચોરાણું હજાર આપ્યા છે, એના આપણે એંસી ટકા લેખે દર્શાવવાની છે, કારણ કે આપણે વીસ ટકા લેખે ઘટાડો દર્શાવી દીધો છે. તો પહેલાં આપણે પાંચ લાખ છેતાલીસ હજારના એંસી ટકા લેખે મકાન પાકા સર્વેમાં દર્શાવવાનું છે. તો પાંચ લાખ છેતાલીસ હજાર ગુણ્યા એંસી ટકા. તો પાંચ લાખ છેતાલીસ હજારના એંસી ટકા કરીશું તો આપણને મળશે રકમ રૂપિયા ચાર લાખ છત્રીસ હજાર આઠસો. કેલ્ક્યુલેટરની મદદથી ગુણાકાર કરી લેવો. ત્યારબાદ આપણને બે લાખ ચોરાણું હજાર પ્લાન્ટ હતું, તો એમાં પણ આપણે એંસી ટકા લેખે નવા પાકા સર્વેમાં દર્શાવવાના છે, કારણ કે વીસ ટકા લેખે આપણે ઘટાડો કર્યો છે. તો બે લાખ ચોરાણું હજાર ગુણ્યા એંસી ટકા, તો કેલ્ક્યુલેટરની મદદથી બે લાખ ચોરાણું હજારના એંસી ટકા કરીશું તો રકમ મળશે આપણને બે લાખ પાંત્રીસ હજાર બસો. ત્યારબાદ પેટન્ટ છે એ આપણે સિત્તેર હજારનું દર્શાવવાનું છે, એટલે કે નવા પાકા સર્વેમાં સિત્તેર હજાર દર્શાવીશું તો સીધે સીધું લખી નાખવાનું છે. જો આવી રીતે ન ફાવે તો અહીંયા આપણે હવાલો જોઈ લેવાનો છે કે પેટન્ટ રૂપિયા સિત્તેર હજારના ગણવાના છે, એનો મતલબ બાકીના પેટન્ટ આપણે માંડી વાળ્યા છે. તો માંડી વાળ્યા હતા કેટલા? તો એ રકમમાં આપણે બે લાખ પેટન્ટ માંડી વાળ્યા છે રૂપિયા એક લાખ ચાલીસ હજાર. તો બે લાખ દસ હજારમાંથી એક લાખ ચાલીસ હજાર પેટન્ટ માંડી વાળ્યા તો બાકીના સિત્તેર હજાર રહે. તો એ રીતે પણ આપણે તમે દર્શાવી શકો. તો આપણે બંને રીતે દર્શાવી દઈશું. હવાલા મુજબ આપણે સિત્તેર હજાર દર્શાવી દીધા છે, તો બે લાખ દસ હજાર માઇનસ એક લાખ ચાલીસ હજાર, તો રકમ મળશે સિત્તેર હજાર. ચાલુ મિલકતમાં માલ સામગ્રી સ્ટોક હતો એ રકમ આપણે આપી છે દાખલામાં એક લાખ પંચોતેર હજાર. જોઈશું તો મિલકતની કિંમત છે એક લાખ પંચોતેર હજાર, પરંતુ સિત્તેર હજારના સ્ટોકની આપણે દસ ટકા લેખે સાત હજાર ઓછી ગણવાની છે. તો એક લાખ પંચોતેર હજારમાંથી સાત હજાર ઓછી ગણી અને બાકીની રકમ એક લાખ અડસઠ હજાર આપણે પાકા સરવૈયામાં દર્શાવવાની છે. તો જૂના પાકા સરવૈયામાં સ્ટોકની કિંમત છે એક લાખ પંચોતેર હજાર, એમાંથી આપણે સિત્તેર હજારના સ્ટોકની દસ ટકા લેખે સાત હજાર રૂપિયા ઘટાડ્યા છે, તો બાકીની રકમ રહેશે એક લાખ અડસઠ હજાર. દેવાદારોમાં કોઈ વધારો ઘટાડો નથી અને બેંક સિલકમાં પણ કોઈ વધારો ઘટાડો નથી, એટલે આપણે જૂના પાકા સર્વેની રકમ દર્શાવી દઈશું. તો જોઈ લઈશું આપણે જૂના પાકા સર્વેની રકમ કેટલી છે. તો જૂના પાકા સર્વેમાં દેવાદારો રૂપિયા પાંત્રીસ હજારના છે અને રોકડ અને રોકડ સમકક્ષ રૂપિયા સિત્તેર હજારની છે. બંને બંને રકમ આપણે નવા પાકા સર્વેમાં દર્શાવવાની છે, કારણ કે એમાં કોઈ ઘટાડો નથી. તો નવા પાકા સર્વેમાં આપણે વિગતમાં ઓલરેડી લખેલું છે, ફક્ત આંકડાઓ લખવાના છે. તો લખીશું આંકડામાં દેવાદારો રૂપિયા પાંત્રીસ હજાર અને રોકડ બેંક સિલક રૂપિયા સિત્તેર હજાર. તો અહીંયા આપણે બધા જ પ્રકારની એન્ટ્રીઓ આપી દીધી છે. હવે આપણે પાકા સર્વેનો સરવાળો કરવાનો છે કેલ્ક્યુલેટરની મદદથી.
હું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશ અને સરવાળો કરીશ. તો પહેલાં મૂડી દેવાનો કરીશું, તો કે ત્રણ લાખ પચાસ હજાર વત્તા બે લાખ દસ હજાર વત્તા થશે પાંચ લાખ સાઠ હજાર વત્તા સાત હજાર કરીશું તો મળશે પાંચ લાખ સડસઠ હજાર, વત્તા એમાં ઉમેરીશું બે લાખ એંસી હજાર તો મળશે આપણને આઠ લાખ સુડતાલીસ હજાર. એમાં વત્તા ઉમેરીશું એક લાખ ચાલીસ હજાર તો મળશે આપણને નવ લાખ સત્યાસી હજાર, વત્તા ઉમેરીશું એમાં અઠ્યાવીસ હજાર તો રકમનો ફાઇનલ ફિગર આપણને મળશે દસ લાખ અને પંદર હજાર. એટલે મૂડી દેવાનો સરવાળો મળશે આપણને દસ લાખ પંદર હજાર. હવે આપણે મિલકત લેણાનો સરવાળો કરીશું, તો એ પણ આપણે કેલ્ક્યુલેટરની મદદથી કરીશું. તો ચાર લાખ છત્રીસ હજાર આઠસો વત્તા બે લાખ પાંત્રીસ હજાર બસો કરીશું તો રકમ મળશે આપણને છ લાખ બોતેર હજાર. એમાં ઉમેરીશું વત્તા સિત્તેર હજાર તો રકમ મળશે સાત બેતાલીસ. સાત બેતાલીસ એમાં ઉમેરીશું એક લાખ અડસઠ હજાર તો રકમ મળશે આપણને નવ લાખ દસ હજાર. એમાં ઉમેરીશું પાંત્રીસ હજાર તો રકમ મળશે આપણને નવ લાખ પિસ્તાલીસ હજાર અને નવ લાખ પિસ્તાલીસ હજારમાં સિત્તેર હજાર ઉમેરીશું તો આપણને સરવાળો મળશે દસ લાખ પંદર હજાર. એટલે મિલકત લેણાનો પણ સરવાળો મળશે આપણને દસ લાખ પંદર હજાર. તો મિત્રો, આ થયું મૂડી ઘટાડા બાદનું પાકું સરવૈયું. તો ખાસ એ યાદ રાખવાનું છે, સૌપ્રથમ જરૂરી હવાલા ધ્યાનમાં લઈ ગણતરી કરવી, ગણતરીના આધારે આમનોંધ કરવી અને આમનોંધના આધારે મૂડી ઘટાડા ભંડોળના ખાતામાં ખતવણી કરવી. ત્યારબાદ આપણને જે પાકા સરવૈયાનો જવાબ માગ્યો છે એ મુજબ ઘટાડેલ મિલકત ઘટાડી દેવાની છે અને સાવ પૂરેપૂરી ઘટાડી દીધી છે એ મિલકત આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની નથી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.